ડાબો હાથ ઊંચો કરીને ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. ફરી ગુડ મોર્નિંગ. જમણો હાથ ઊંચો કરીને ગુડ મોર્નિંગ. ફરી જમણો હાથ ઊંચો કરીને, ડાબો ગુડ મોર્નિંગ, ડાબો જમણો પગ ઊંચો કરીને, ના ના, ઓકે, ગુડ મોર્નિંગ. તો બધા બહુ સરસ છો તમે બધા. પાછળથી જોઉં છું હો, આમ પાછળ બેઠા છે ને એ એલર્ટ છે. એક તો સરસ લાલ ઘડિયાળ પહેરી છે, કઈ પહેરી છે આણે? ઘડિયાળ કોણ પહેરીને આવ્યું છે? હા, સરસ બતાવી. હે, ઓકે, અરે વાહ વાહ વાહ, જો સરસ સરસ. એટલે બધા એલર્ટ છે. ઘડિયાળ આપણે રોજે રોજ વપરાય જ, એને ઘડિયાળ ના હોય તો મોબાઈલમાં સમય જોવાનો. ઓકે, સ્માર્ટફોન એટલે શું ખબર? સ્માર્ટફોન કોની જોડે છે? ઘરે કોના ઘરે સ્માર્ટફોન છે? ઘરે ઘરે પપ્પા જોડે કે મમ્મી જોડે? જેમાં વોટ્સઅપ હોય એવા આંગળી ઊંચી કરે. જેના ઘરે મોબાઈલમાં વોટ્સઅપ હોય એટલા આંગળી ઊંચી કરે. વેરી ગુડ, સરસ સરસ સરસ. તમારા ઘરે અહીં આપણે ગ્રુપ ચાલે વોટ્સઅપ, કોઈ મા બાપને કશું મોકલીએ તો મેસેજ ધોરણ પ્રમાણે. ઓકે, અહીંથી તમારી સ્કૂલમાંથી કોઈ મેસેજ મોકલે અને તમે ઘરે વાંચો છો એવા કેટલા? Yes, very nice. Okay, એટલે ટૂંકમાં તમને બધાને સ્માર્ટફોન વાપરતા તો આવડે જ છે. આખું પતશે ને એટલે હું એકાદ પ્રશ્ન પૂછીશ, એમાં સારો જવાબ આપશે એને એક ગિફ્ટ આપીશ, બરાબર છે? એટલે તમારે બધાએ એલર્ટ રહેવાનું છે સાંભળવામાં. ઓકે, ઇસ્ત્રી હોય ને, ઇસ્ત્રી જોઈ છે? એને સિગ્નલ આવે કે વાયરથી જોઈન કરેલી હોય? ઇસ્ત્રીથી કપડાં સરસ થાય હેને, પણ એને વધારે મૂકી રાખો તો શું થાય? બળી જાય, બરાબર છે. ઓકે, અને ધુમાડા નીકળી જાય. મોબાઈલ છે ને, એમાં સ્કૂલમાંથી મેસેજ આવે, તમારા ભણવાનો વિડીયો હોય, જે ના જાણતા હોય જોવાનું હોય, એનો ઉપયોગ કરો તો તમારું શું વિકસે? સારું જ્ઞાન. શું વિકસે? સારું જ્ઞાન. પણ એને આખો દિવસ તમે જો જો કરો, એની પાછળ ટાઈમ બગાડો, રીલ્સ જુઓ ને બધું બહુ જ ના જોવા જેવું જુઓ તો શું થાય?
પહેલાં તો આંખો બગડે, પછી હે ભણવાનું બગડે, બે, પછી આંખો ખેંચાય, પાછળ બેક પેન થાય, હે લેસન કરવાનું પણ બગડી જાય, રિચાર્જ બગડે તમારું, હેને? ટૂંકમાં તમને ઘણું બધું નુકસાન થાય છે. શેનાથી નુકસાન થયું? ક્યારે? વધારે ઉપયોગ કરવાથી, બિનજરૂરી ઉપયોગ કરો તો. પણ એક કલેક્ટર બન્યો ને છોકરો, ગામડાનો, બિહારનો છોકરો કલેક્ટર બન્યો, તો એણે એવું કહ્યું કે મારું ગામ એકદમ છેવાડાનું ગામ છે, હું જ્યારથી ભણતો હતો ત્યારે મારી પાસે ચોપડીઓ પણ પૂરતી નહોતી, પરંતુ એમાં હું ખાન સર અને એવા ઘણા સાહેબોના વિડીયો જોઈ જોઈને મહેનત કરીને નોટ બનાવતો હતો. અને એક સમય એવો આવ્યો કે મારા બારમામાં સૌથી વધુ ટકા આવ્યા, મેં ટ્યુશન બંધાવ્યું નહોતું, અને હું આજે કલેક્ટર સુધી પહોંચ્યો હોય એમાં મારો મુખ્ય ફાળો કોનો? શિક્ષક. પછી કોનો ફાળો? મોબાઈલનો. બોલો, રીલ્સ નહોતો જોતો, પિક્ચર નહોતો જોતો, ફિલ્મો કે કોઈ ગીતો એની પાછળ સમય નહોતો બગાડતો, બધા સેલ્ફી પાડી પાડીને બધા ફોટા અને વિડીયો ભેગા નહોતો કરતો. શું કરતો હતો? જે શિક્ષણમાં ભણવાનું આવે એ ચેપ્ટરમાં એને સમજ ના પડે, જે પ્રકરણની સમજ ના પડે એનો વિડીયો યુટ્યુબ પર જોવે. અને એના પપ્પા મજૂરી કરી મહેનત કરીને સૌથી પહેલું કામ એક જ કરે કે મારો છોકરો હંમેશા ખૂણામાં સંતાઈને વિડીયો જોતો નથી, મારો બાળક અંધારામાં રાત્રે મોબાઈલ મચેડતો નથી, મારો છોકરો અમે ના હોય ત્યારે મોબાઈલમાં ગમે તે વસ્તુ જોતો નથી, પણ અમારી જોડે જ અમારી રૂમમાં બેસીને સરસ ભણવાના વિડીયો જોવે છે. એટલે મહેનત કરી મજૂરી કરીને જે બચે છે એમાંથી એ શું કરતા હતા? રિચાર્જ કરાવતા હતા. શું કરાવતા હતા? કેમ કરાવતા હતા? કારણ કે પપ્પાને વિશ્વાસ હતો. શું વિશ્વાસ થતો? કે મારું બાળક મોબાઈલનો દુરુપયોગ કરતો. ઓકે, આમાંથી સદુપયોગ કેટલા કરે? સારો ઉપયોગ કેટલા કરે મોબાઈલનો? જેનાથી તમને ફાયદો થયો હોય એવી બે બાબતો મને કહેવાની છે. મોબાઈલથી તમને કોઈ બે ફાયદા બતાવવાના છે. કયા બે ફાયદા બતાવશે કોઈ? ભણવાનું. પછી શું ભણવાનું મને કહેવું પડશે, આખું ડિટેલમાં હું પૂછીશ, આમ નહીં બોલ દેવાનું ભણવાનું. હું આખું ડિટેલમાં પૂછીશ કે તમે ભણવામાં કયું પ્રકરણ, કયો જવાબ કે શેમાં ઉપયોગમાં લીધું એ મને જણાવવાનું છે. યસ, વાંચવાનું એવું નહીં. તમે મોબાઈલમાંથી એવું તે શું શીખ્યા કે તમને ઉપયોગી લાગ્યું?
કોઈ કહેશે? કોઈ વસ્તુ ના સમજ પડી હોય અને તમે શીખ્યા હોય એવું ખરું? તમારા પપ્પા જોડે ક્યાંક જતા હતા અને રસ્તો ના મળે ને ગૂગલ મેપ કરેલો કોઈ ચાલુ? કોણે કર્યો હતો? ક્યાં જતા હતા? હમ અજમેર જતા હતા અને એ રસ્તા ઉપર એને યાદ આવ્યું કે લાય હવે અજમેર લખીને હું શોધું. હું અત્યારે દંતાલી આવતો હોય ને હું નડિયાદથી એવું લખું કે દંતાલી પ્રાથમિક શાળા, તો મને લાવીને મૂકી દે કે ના મૂકે? મૂકે. મૂકે કે ના મૂકે? પણ હું ગાડીમાં આવતા આવતા હું પિક્ચરે જોતો જાઉં, વચ્ચે વચ્ચે સરસ ગીતે જોતો જાઉં, ગાડી ચલાવતા ચલાવતા, તો ગાડીને શું થાય? શું થાય? પણ હું ગાડીમાં મેપ રાખું અને મેપ તો એના મેતે બોલે કે મારે જોઈ રહેવું પડે? બોલે? લેફ્ટ ટર્ન, રાઈટ ટર્ન બોલે કે ના બોલે? મારે મૂકી જ દેવાનો ને, અથવા સ્ક્રીન પર દેખાય. બે ઉપયોગ થયા, પિક્ચર જોવા માટે અને ગૂગલ મેપનો મુખ્ય જગ્યાએ જવા માટે. ગૂગલ મેપનો ઉપયોગ કરવાનો ગાડી ચલાવતા કે ફિલ્મ જોવાનો? સારો ઉપયોગ થયો. ભણવા માટે દાખલા તરીકે એક છોકરો, મેં આગળ વાત કરી એમ કે જે ગામડામાં રહે છે, મુશ્કેલી વચ્ચે ઊભો થયો અને એ આજે કલેક્ટર બની શક્યો. ઓકે, આમાં જનરલ નોલેજ કેટલું, કેટલાને વધારે રસ પડે? જનરલ નોલેજની એપ કોઈના મોબાઈલમાં છે ખરી? મોબાઈલમાં એપ હોય એવી મને જણાવો. એપ એટલે એપ્લિકેશન. દાખલા તરીકે તમારામાં ફેસબુક છે, સોશિયલ મીડિયા ખબર છે?
જેમ કે તમારામાં રોજ વાર્તા આવતી હોય એવું જનરલ નોલેજનું આવે છે એમ કહેવા માંગે એપ એટલે.
ઓકે, ચલો એક વસ્તુ વાત, સો ફેસબુક કેટલાએ જોયું છે? હા, બરાબર, સરસ સરસ. વોટ્સએપ તો બધાને ખબર છે, ઇન્સ્ટાગ્રામ કોઈને નહીં ખબર? નહીં, ઇન્સ્ટાગ્રામ નહીં ખબર, જબરજસ્ત. પણ એમાં જનરલ નોલેજ નહીં ખબર, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવાની, ઇન્સ્ટાગ્રામમાં જીકે નહીં જોવાનું. સારું, ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ કેટલાનું છે? કેટલાનું એકાઉન્ટ છે? કરો કરો કરો, વાંધો નહીં, પછી ચેક કરાવવાનું છે મારે, તમારું નામ જોગ રજિસ્ટર લઈને બેસવાનું છે. ઓકે, સારું. આટલા બધાના ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે. છેલ્લો છોકરો ઊભો થાય. યસ, છેલ્લો ઊભો થાય બેટા. યસ, ઓકે. ઇન્સ્ટાગ્રામમાં તારા એકાઉન્ટનું નામ શું છે? છે એકાઉન્ટ તારું ઇન્સ્ટાગ્રામ છે? જોઉં છું. કોઈ એકાઉન્ટનું નામ બોલશે? તારા એકાઉન્ટનું નામ શું છે? હે, અમિત જીજે સેવન, ખેડા જિલ્લો. જો, અમિત જીજે સેવન, સરસ નામ કેવું આપ્યું છે, અમિત જીજે સેવન. હવે અમિત જીજે સેવનમાં શું જોવે છે? શું જોવે છે તું ઇન્સ્ટાગ્રામમાં? હે, જોરથી બોલ. નહીં જોતો?
બીજા કોણ છે? યસ, તારું નામ શું છે?
સાહિલ મલિક.
એકાઉન્ટનું નામ શું છે?
સાહેબ, સાહિલ મલિક.
મલેક જ છે. શું જોવો છો એમાં તું?
સાહેબ, કશું નહીં આવે. હું તો અડવા જ નહીં દેતો મારા પપ્પા ફોન. ખાલી આઈડી બનાવી પછી મને અડવા.
નથી. સરસ. જો ઘણા બધા છોકરાઓ છે, ઇન્સ્ટાગ્રામ આવડે છે, જોયું છે ખરું, પણ એનો ઉપયોગ બહુ કરતા, એટલે એ બધા માટે તારી એકવાર. કારણ એટલા માટે કહું છું કે જ્યાં સુધી દસમું ના આવે ને ત્યાં સુધી સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો જ નહીં, યાદ રાખજો. અને એકાઉન્ટ બનાવ્યું હોય તો કશુંક જોતા હોય તો બરાબર છે, તમારા પપ્પાનું એકાઉન્ટ હોય ને જોવાય, પપ્પાનું ફેસબુક એકાઉન્ટ ખોલીને જોવાય, સ્કૂલે ફેસબુક પર પેજ બનાવ્યું હોય, સ્કૂલે પોતાનું યુટ્યુબ ચેનલ બનાવી હોય, સ્કૂલનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હોય તો કઈથી જોવાનું તમારે?
સ્કૂલનું એકાઉન્ટ હોય ને તમે
પપ્પાના એકાઉન્ટમાંથી. શેમાંથી જોવાનું? યસ, પપ્પાનું એકાઉન્ટ જે છે અથવા મમ્મીનું કે મોટો ભાઈ બહેન હોય એના એકાઉન્ટનો સોશિયલ મીડિયા માટે ઉપયોગ કરવાનો, તમારું પર્સનલ એકાઉન્ટ બનાવવાનું નહીં. અને હવે હોય તો ડિલીટ મારી દેવાનું. અને પપ્પાનું એકાઉન્ટ હોય એમાંથી જ તમારે લોગિન થવાનું, ના હોય તો પપ્પાને શીખવાડી બનાવવાનું અને જોવાનું. પણ મુખ્ય ઓપરેટ કોણ કરે? પપ્પા. કોણ કરે? બધો પાસવર્ડ આઈડી કોની જોડે હોય? ઈમેલ આઈડી પણ કોનું હોવું જોઈએ? કારણ શું? તમને ખબર છે કે ઇન્ટરનેટથી છેતરપિંડી થાય? ફોન ઉપર એવો નંબર આવે કે તમારો પાસવર્ડ આપો, એટીએમ નંબર, એટીએમ નંબરની માહિતી હોય એ માગી લેવામાં આવે. પરિણામે શું થાય ખબર છે? કેટલીક વાર પપ્પાના, હા યસ, પૈસા કપાઈ જાય, બેંકમાંથી એકાઉન્ટમાંથી પૈસા જતા રહે. ઘણા બધાને એવું થાય. બીજું છેતરપિંડી પણ થાય. બીજા મોટા સિટીમાં તો બાળકોને ઉઠાવી જવાની ગેંગ હોય ને, એ પણ તમારા કયા ગડી છે, એનું લોકેશન કઈ છે, ઇન્ડસ્ટ્રી છે એના પપ્પાની, બાળકને પણ લઈ ગયા હોય એવું પણ બને.
આનો મેપ મેપનું
સોશિયલ મીડિયામાં જે લોકો ઉપયોગ કરો છો એમાં તમને બધું સારું જ આવે છે કે ગંદુ પણ આવે, ખરાબ પણ આવે? યસ, ખોટું. હા, સરસ બોલ્યો છોટું. શું આવે છે? ખોટું. એને કેવું આવે છે? જેની ઉપર તમે ક્લિક કરો એટલે પછી બધું એવું જ આયા કરે અને પછી આપણું મગજ બગડી જાય. નાના છીએ ને ત્યારથી જ શીખી જવાનું. બેને સરસ કહ્યું, સારા બનવાની સારી નિશાની સવારથી જ નવી નવી બાબતો ટેવ પાડવાની છે. સવારે ઉઠીને નહીને આવવું પહેલું જ, ઉઠો ને એટલે પહેલું જ કામ તમારે નાવા જવાનું, ફ્રેશ થવાનું અને મોબાઈલને અડવાનું. આ તો સવારે ઉઠીને પહેલાં ભગવાનના દર્શન નહીં કરવાના, મોબાઈલના દર્શન કરવાના.
સવારે ઉઠીને આપણે ઈશ્વરને પ્રાર્થના કરવાની હોય ખરેખર કે ઈશ્વર તારો આભાર કે મારું રક્ષણ કર્યું, મને બચાવી રાખ્યા અને હવે હું મારી શાળામાં જાઉં, હું સરસ ભણું અને જે ભણાવે તે તૈયાર કરું અને મારું હોમવર્ક પણ સરસ તૈયાર કરું અને ભવિષ્યમાં હું સારો નાગરિક બનું. આ તો સવારે ઉઠીને વોટ્સઅપ ચાલુ થઈ જાય, ભૂલથી ઇન્સ્ટાગ્રામ ચાલુ થઈ જાય, એમાં રીલ્સ ચાલુ થઈ જાય અને ટાઈમ થઈ જાય ત્યાં સુધી નાહવાનું બાકી રહી જાય. અને એવા ને એવા આપણે દફતર લઈને ક્યાં જઈએ છે, એવા હોય ઘણા બધા. સોશિયલ મીડિયા પાછળ આપણે એવા બિઝી થઈ જઈએ છીએ કે આપણા સમયનું આપણને ખબર પડતી. ઘણા બધા છોકરાઓને આ ટેવ પડે અને હજુ જે નાના છે એમને ખાસ કહી દઉં કે તમે મોટા થાવ ત્યારે શક્ય એટલું સોશિયલ મીડિયાથી દૂર રહેવાનું. પણ એક એપનો ઉપયોગ કરવાનો સૌથી વધારે, એ છે યુટ્યુબ. શેનો ઉપયોગ કરવાનો? બધા વિડીયો મળે કે નહીં ત્યાં? એમાં સારા વિડીયો જોવાય. ગણિતમાં તમને કોઈ ના આવડતા હોય ફોર્મ્યુલા એટલે કે સૂત્રો, તો એમાંથી શીખાય. વિજ્ઞાનના પ્રયોગો એમાં સરસ સરસ નાના નાના આવે. નાની જ વાત હોય, હવા જગ્યા રોકે, બોટલ હોય એની અંદર ફુગ્ગો હોય અને ફુગ્ગો ફૂલાવે એટલે બોટલની અંદર કોઈ જગ્યા રહે નહીં, બરાબર ને? અને તો એક ખાલી નોર્મલ વાત હોય કે હવા જગ્યા રોકે, આમ ફુગ્ગાનું કોઈ જગ્યા રોકતું જ નથી. આ એક રૂમ છે, રૂમની અંદર બધા બહુ જ બલૂન્સ ભરી દો હવા ભરીને, તો એ રૂમમાં બેસાય નહીં, હવા જગ્યા રોકે. આવા વિડીયો નાના નાના છે. આવા પ્રયોગો તમારે જોવાના અને સ્કૂલમાં આવીને ટીચરને કહેવાના અથવા તમારે પ્રયોગો શીખીને કરવાના. એનાથી તમારામાં આવડત વધશે. એટલે ખાસ યાદ રાખજો કે નવી નવી ટેવો એટલે કે નવું સારું શીખજો. જીકેની એપ જેનામાં ના હોય તો નાખજો. રોજ બે અથવા પાંચ પ્રશ્નો તૈયાર કરવાના જીકેના. કેટલા જણ જીકેની એપ નાખશે? સારું, કેવી રીતે નખાય? યસ, કોણ બોલ્યું? અહીં આવી જા આગળ. જીકેની એપ ક્યાંથી નખાય?
પ્લે સ્ટોરમાં
પ્લે સ્ટોરમાંથી નખાય. પ્લે સ્ટોરમાંથી શું શું નખાય?
સર બધી
શું શું બોલ, બોલાય બોલ ને, કઈ કઈ એપ?
બધી
બધી એપ નખાય. કઈ કઈ એપ નખાય? ચલો મારે જાણવી થોડી, તું કેટલી જાણું છું? એક ફેસબુક, પછી ઇન્સ્ટાગ્રામ બે,
વોટ્સઅપ,
વોટ્સઅપ ત્રણ, બોલ, સ્નેપચેટ ચાર,
જીસાલા જીસાલા
હમ ઓકે, જીસાલા પાંચ, યસ, ફોટા મર્જ કરવા અને લાર્જ કરવા અને સ્મોલ કરવાની છ. ફોટોશોપ નખાય કે ગમે તે. પછી ફેસબુક આવી ગઈ છ, યુટ્યુબ સાત, જીપે આઠ, પેટીએમ આવી જાય નવ, ફોનપે દસ.
Google Play.
Okay, play, Google Play. પણ જીકે રહ્યું હમણાં કહ્યું એ જીકેની ગેમો નખાય, આવે કે ના આવે? એમાં આવે ને. તમારે એવી ગેમ નહીં લખવાની કે જેમાં અગાસી પર રમતા રમતા જાઓ ને ઉપરથી નીચે પડો. ખબર છે એવું? બધા એવી કઈ ફ્રી ફાયર, પબજી, જો આ બધું તો આવડે છે, નાખેલી છે, કેટલા રમતા આવડે છે? માર ખાવાના બધાય. તાત્કાલિક ડિલીટ કરી દેવાની. હવેથી ટીચર તમને એક મેસેજ કાલે નાખી દેશે તમારા મોબાઈલમાં હવે કે તમારા મોબાઈલમાં બિનજરૂરી જેટલી એપ હોય કે ગેમ હોય એ બધી ડિલીટ કરી દેવાની રહેશે માતા પિતાએ, બરાબર? તમે જાતે જ કરી દેજો. તમારા ટીચર તમને એક મેસેજ મોકલશે, એમાં કહેશે કે તમારા બાળકના કોઈ એવા એકાઉન્ટ રાખવા નહીં. તમારા ટીચર એક મેસેજમાં એવું કહેશે કે યુટ્યુબનો સંયમિત ઉપયોગ કરવાનો છે, બરાબર છે? આવો મેસેજ આવશે. અને આ જે આપણે રાખ્યું છે એનો એક નાનો વિડીયો હશે, એ પણ તમારા ગ્રુપમાં મૂકવામાં આવશે અને તમારા મમ્મી પપ્પાને પણ બતાવવાનો રહેશે, બરાબર? ઓકે, બેસ. હવે સારો ઉપયોગમાં છેલ્લે આપણે સરસ વાત કરીએ, આપણી પછી ફરી એકવાર મળીશું, અહીં આવીશ, બરાબર? હું તમારી જોડે સારો ઉપયોગ વેકેશનમાં કોઈ કરવા માંગતો હોય અથવા કોઈ યુટ્યુબ પર વિડીયો બનાવ્યો હોય એવા ખરા યુટ્યુબમાં મૂકેલો હોય? યસ. હે, કયો?
સાહેબ, આઠ આઠ
અહીં આવતો રહે ફરી. યુટ્યુબ પર શું નામ તારું?
અમિત.
હે, Amit zero zero seven. Okay, James Bond zero zero seven. Amit zero zero સેવને સાત વિડીયો બનાવ્યા. કયા કયા બનાવ્યા છે?
પેલી
બોલ બોલ, જેના બનાવ્યા હોય એને
ફોટા.
એડિટિંગ કરાય. આ બધા સ્કિલ કહેવાય. કાવ્ય ગા ગીત ગાતા આવડવું જોઈએ, વિડીયો બનાવતા આવડવું જોઈએ. હવે સ્કિલમાં એને ગણવામાં આવે છે, બરાબર? એના દુરુપયોગ ના કહેવાય, એને સદુપયોગ કહેવાય. તો કોઈ વાર આપણે એનો સારો ઉપયોગ કરાય તો સ્કૂલમાં એક દિવસ તું સારો એક વિડીયો બનાવી આપીશ? ફાવે એડિટ કરતા? શેના પર એડિટ કરું છું?
પેલી એમ જ હશે.
શેમાં એડિટ કરવા માટે કયું પ્લે સ્ટોરમાંથી સોફ્ટવેર વપરાય? કોઈને ખબર છે વિડીયો એડિટ કરવા શું વપરાય? હે, વીએલ. પછી બીજું કોઈ? હે, એલઆર. પછી હે, કોને આવડે છે? અહીંયા તો મારા જોડે અહીં વાત કહું થોડી.
બહુ ડાયા છોકરા છે બધા. કાઇન માસ્ટર વાપરું છું? ઓકે. કેટલા વિડીયો બનાવ્યા તે? એડિટ કર્યા, અપલોડ નહીં કર્યા પણ એડિટ કેટલા કર્યા?
સાહેબ, દસથી પંદર કરે છે સાહેબ, માતાજીના.
શેના શેના બનાવ્યા છે? માતાજીના બનાવ્યા છે. ઓકે, એમાં ગીત મૂકું છું પાછળ બેકગ્રાઉન્ડમાં.
હા સાહેબ. હા સાહેબ.
કાઇન માસ્ટરમાં વાપરતા આવડે છે? પરફેક્ટ આવડે છે? જો તમે બે જણની એક ટીમ, એક વિડીયો ઉતારે, એક એડિટિંગ કરે, અને જે સારો વિડીયો હશે એના માટે ઇનામનો સદુપયોગને તમે ગામ વિશે બનાવો, સરપંચનું ઇન્ટરવ્યૂ લો, સ્કૂલ વિશે બનાવો, ગામમાં કોઈને ગાતા આવડે એના ઉપર બનાવો, બરાબર?
સોશિયલ મીડિયા આપીશું.
ધાર્મિક કરતા કયો બનાવીશું આપણે? સામાજિક, શૈક્ષણિક અને સામાજિક. શૈક્ષણિક બનાવાય તો કોણ કોણ બનાવશે વિડીયો? ઇનામ આપવાનું જ મસ્ત.
મુલાકાત લીધી હોય એવું બનાવાય.
કોઈની મુલાકાત લીધી હોય એવો પણ.
સહકારી મંડળી, પંચાયત.
તમારી મંડળી સરસ, દૂધ મંડળી, દૂધ સવારે આમ ભરતા હોય, ગાય ભેંસનું દૂધ કાઢતા હોય, ત્યાંથી લઈ અને આખો વિડીયો બનાવાય. અને ગામમાં પછી ડેરીને પૂછવાનું ત્યાંના સંચાલકને કે આપણે કેટલું દૂધ આવે છે, ટ્રક આવે દૂધ લઈને તો કે એ પણ લેવાય. આવું બનાવાય નાના નાના ક્લિપિંગ. ઓકે, બેસી જાઓ. ચલો, આ બે માટે સરસ તાળી. આપણે એવી જગ્યાએ બેઠા છે કે ત્યાંથી નાના વિડીયો પણ દુનિયા સુધી પહોંચી શકે. ભૂલથી જો એક સારો વિડીયો બની ગયો ને તમારાથી, તો તમે વાયરલ થઈ જાઓ, ખબર છે ને? અને એનું વેલ્યુઝ વધી જાય, ફેમસ થઈ જાઓ, અને એમાંથી આવક પણ થાય. પછી નાના હોય શરૂ કર્યું પણ મોટા થાય તો એનો વિસ્તાર થાય. અત્યારે આપણે ખાલી બેઝિક કરવાનું, એની પાછળ સમય બગાડવાનો. જેમ સંગીત આવડવું જોઈએ, અંગ્રેજી આવડવું જોઈએ, ગુજરાતી આવડવું જોઈએ, એમ સારો વિડીયો બનાવતા કે એડિટ કરતા પણ થોડું શીખેલા હોવા. ઓકે, બધા આટલું અમલમાં મૂકશું આપણે હવેથી. ઓકે, બધા પક્ષીઓના અવાજ કાઢતા કોને આવડે છે? પાંચ છ પક્ષીઓના અવાજ કાઢતા કોને આવડે છે? આવો, ચલ, મોરનો અવાજ. વેરી ગુડ, તાલી પાડ દઈએ આપણે. ચલ, મોર
બક્ષનું
કયા કયા આવડે છે?
કૂતરાના.
કૂતરાના. ચલો, અરે વાહ. પણ બીજો સામે એની સામે લડવા આવે કૂતરું, ને બીજું પછી શું કરે એની સામે? પણ હારું એના કરતાં તો પેલો એરિયાનો એનાથી ડેન્જર હોય, અને આ મોટો કૂતરો હોય તો એ શું કરે પછી એની સામે? કેવો અવાજ કરે જોરથી? વેરી ગુડ, જો જોરદાર. બે ત્રણ વાર. અરે વાહ, અરે વાહ વાહ, સરસ, જોરદાર તાળી, જોરદાર.
ભગવાન પણ ભૂલો પડ્યો, પ્રેમમાં ભગવાન પડ્યો, એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ, ભલે હૈયે કુરાણા પ્રીતમ નાના, પણ પ્રેમ તો અધૂરો રહ્યો.
આ ધોરણ છ નું કાવ્ય ગાય છે.
પ્રાર્થના.
ધોરણ.
हमें देना दाता, मन का विश्वास कमजोर होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, दूर ज्ञान के वो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे, हर बुराई से बचते रहे हम, जितनी जी दे भली जिंदगी, हर एक मन का कोना।
વેરી ગુડ, તાળી. Okay, thank you, thank you, thank you. Okay, જો મનમાં આપણી આજે શક્તિ આવી ગઈ હે ને? પ્રીતિબેને પણ સરસ વાત કરી અને સોશિયલ મીડિયાની અને આપણી ભાવનાઓની. હવે એ શક્તિનો ઉપયોગ કાલથી કરવાનો છે બંને રીતે, સારા વ્યક્તિ બનવાનું, સારા બાળક બનવાનું, દુનિયામાં સારી વ્યક્તિ તરીકે તમારી ઓળખ થાય અને મોબાઈલનો સારો ઉપયોગ ઉપયોગ કરવાનો કરવાનો. મેરીબેન અને એમના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. Thank you.
રાજ્ય કક્ષાનો પણ એમને એવોર્ડ મળેલો છે અને આવી ઘણી બધી શાળામાં જાય છે. આપણે ખૂબ જ આભાર માનીએ છીએ.